આણંદ જિલ્લામાં સ્માર્ટ પ્રીપેઇડ વીજ મીટર લગાવવાની કાર્યવાહી પહેલી મેથી શરૂ કરાશે. સર્વેની કામગીરી એપ્રિલ મહિનામાં પૂર્ણ થયા બાદ હયાત મીટર બદલીને નવા સ્માર્ટ પ્રીપેઇડ મીટર લગાવવામાં આવશે. મધ્ય ગુજરાત વીજ કંપનીના કાર્યપાલક ઇજનેરે મધ્ય ગુજરાત વીજ કંપનીના આણંદ જિલ્લામાં સ્માર્ટ પ્રીપેઇડ વીજ મીટરની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે. તે અંતર્ગત આણંદ શહેરમાં સ્માર્ટ પ્રીપેઇડ વીજ મીટરના સર્વેની કામગીરી ટૂંક સમયમાં જ ચાલુ કરવામાં આવશે, જે એપ્રિલ મહિનામાં પૂર્ણ કરશે અને આણંદ જિલ્લામાં આ પ્રીપેઇડ મીટર પહેલી મેથી લગાવવાના શરૂ કરવામાં આવશે. જે હાલ આ પ્રોજેક્ટમાં ટ્રાન્સફોર્મર સ્થળના સર્વેની કામગીરી ચાલી રહી છે. આ પ્રીપેઇડ મીટર ત્રણ તબક્કામાં બદલવામાં આવશે. આ project Power Grid Corporation of India દ્વારા કરવામાં આવનાર છે. જેમણે આ અંગેની કામગીરી ઇન્ટેલિસ્માર્ટ નામની કંપનીને આપેલ છે. જે કંપનીના ટીમના સભ્યો ગ્રાહકના સ્થળે જઈ હયાત વીજ મીટર, મીટર બોક્સ તથા સર્વિસ કેબલ અંગેની સર્વેની નોંધણી કરશે. તેઓને અધિકૃત સહી સિક્કાવાળા ઓળખપત્ર આપવામાં આવેલ છે. સર્વેની કામગીરી થયા બાદ હયાત મીટર બદલીને નવા સ્માર્ટ પ્રીપેઇડ મીટર લગાવવામાં આવશે. નવા સ્માર્ટ પ્રીપેઇડ વીજ મીટર જે ગ્રાહકને ત્યાં લગાવવામાં આવશે તે મીટર બદલવા અંગેનો કોઈ આર્થિક બોજો ગ્રાહક પર નહીં આવે. સ્માર્ટ પ્રીપેઇડ વીજ મીટરથી ગ્રાહકનું વીજ વપરાશનું બિલ વધતું નથી, કોઈ વધારાના ચાર્જ લાગતા નથી તેમ યાદીમાં વધુમાં જણાવાયું છે.